આજે બાવીસમી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદન પત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું અમે બધા જ કેવડિયા ખાતે હતા ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે ઘણાને નજરકેદ પણ કર્યા છે ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે એમને ઘરબાર વગરના કરી દેવામાં આવે ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા સીઓ શ્રી અરોરા છે એમની ઓફિસે ગયા ત્યાં પોલીસ અધિક્ષક વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં હમણી મિટિંગ થઈ ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન ઓગણીસો ને સિત્તેરમાં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું કોને આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો તો દિન છ અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તોટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડકથી લઈને સદન સુધી ચાલશે